હાય ફ્રેન્ડ્સ, Gujarati Foodieમાં તમારું સ્વાગત છે. ઢોસા ઢોસા તો આપણને બધાને ભાવતા જ હોય છે અને એ પણ અલગ અલગ વેરાયટીના. તો આજે આપણે એમાંની જ એક નવી વેરાયટી લઈને આવ્યા છીએ, જેનું નામ છે સ્પ્રિંગ ઢોસા. સ્પ્રિંગ ઢોસા બનાવવા માટે આપણે સૌથી પહેલાં એક સ્ટફિંગ તૈયાર કરવાનું છે. એના માટે આપણને જોઈશે અહીંયા બે ચમચી તેલ. હવે એમાં એક ચમચી આદુ મરચાંની પેસ્ટ એડ કરીએ છીએ અને એને સાતળી લઈએ છીએ. હવે આપણે એમાં એક લાંબો સમારેલો કાંદો એડ કરીએ છીએ. સ્પ્રિંગ ઢોસાની એક ખાસિયત છે કે એમાં જે શાકભાજી છે એને ચડાવવાના નથી હોતા, એકથી બે મિનિટ માટે આપણે એને સાતળી લેવાના હોય છે. હવે આપણે એમાં મિક્સ વેજીટેબલ એક કપ એડ કરીએ છીએ, જેમાં મેં ફણસી, ગાજર અને વટાણા લીધા છે. એક કપ લાંબી સમારેલી કોબી એડ કરીએ છીએ. હવે આપણે એમાં મસાલા કરી લઈએ. મીઠું લઈએ છીએ સ્વાદ પ્રમાણે. મીઠાનું પ્રમાણ થોડું આપણે ઓછું રાખીએ છીએ, કારણ કે આપણે એમાં સોસનો ઉપયોગ કરવાના છે. અહીંયા હું રેડ ચીલી સોસ લઉં છું. એક ચમચી રેડ ચીલી સોસ લઈએ છીએ. તમારા પાસે ગ્રીન હોય તો તમે ગ્રીન પણ વાપરી શકો છો. એક ચમચી સોયા સોસ લઈએ છીએ. બે ચમચી કેચઅપ લઈએ છીએ. સ્પ્રિંગ ઢોસાનું સ્ટફિંગ તૈયાર છે. હવે આપણે ઢોસો બનાવી લઈએ. ઢોસાનું બેટર કેમ બનાવવાનું એ આપણે આપણા આગળના વિડીયોમાં જોયેલું છે, જેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. ઢોસા ઉપર હવે આપણે બટર લગાવી દઈએ. ઢોસો થોડો થવા આવે એટલે એના ઉપર અહીંયા મેં એક સોસ રેડી કર્યો છે, જેમાં મેં બે ચમચી ટમેટો કેચઅપ અને બે ચમચી ચીલી સોસ લીધો છે, રેડ ચીલી સોસ, એ લગાવીએ છીએ આપણે.
ઢોસાને સરસ થવા દઈએ છે. હવે આપણે ઢોસામાં સ્ટફિંગ પાથરી દઈએ. ઢોસાને ફોલ્ડ કરી દઈએ. સ્પ્રિંગ ઢોસાને સર્વ કરીએ. સ્પ્રિંગ ઢોસાને રેસ્ટોરન્ટમાં આ રીતે સર્વ કરવામાં આવે છે. તો મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. અને હા, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ આ તો કરવાનું જ છે. Thank you.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.